એકવાર આ રીતે ગુવારનું શાક બનાવી લીધું ને તો ખાતરી સાથે કહું છું કે રોટલી ઓછી જ પડશે. તો અહીં ગુવારનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલો તાજો અને કૂણો ગુવાર લેવાનો છે, જેને આવી રીતે નાના નાના ટુકડાઓમાં કટ કરી લઈશું. તો આગળ અને પાછળનો ભાગ મેં કટ કરી લીધો છે. હવે સાથે આની અંદર એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને ત્રણ મીડિયમ સાઇઝના લાલ અને પાકા હોય એવા ટમેટાં લીધા છે. અહીં મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો છે, તમે હાઇબ્રિડ પણ લઈ શકો છો. હવે ટમેટાથી વધારે આપણે ચાર નંગ જેટલી ડુંગળી નાખીશું, તો મોટી સાઇઝની આપણે ડુંગળી નાખી છે. હવે ખાતી વખતે ગુવાર છે એ તુરો ન લાગે એ માટે કરીને આપણે અત્યારે જ આ સમયે ગુવારના માપનું મીઠું નાખી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર બે જ વિસલ મારીશું, કારણ કે આપણો ગુવાર કૂણો છે. જો ગઢો ગુવાર હોય તો તમારે ત્રણ વિસલ મારવાની. હવે અહીંયા આપણે એક ચોપર લઈ લેવાનું છે. ચોપર ન હોય તો તમે હાથથી પણ ઝીણું સમારીને લઈ શકો છો, પણ બધું ઝીણું સમારીને લેવાનું છે. તો દસ કળી લસણની, ત્રણ તીખા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને બે મોળા મરચાં લીધા છે, જેને આવી રીતે પહેલાં રફલી ટુકડામાં કટ કરી લઈશું, જેથી આરામથી એને આપણે ઝીણો ઝીણો ચોપ કરી શકીએ. તો આવી રીતે ઝીણું ઝીણું ચોપ કરીને લેવાથી ખાતી વખતે શાકમાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. પેસ્ટનો એટલો ફ્લેવર નથી આવતો, પણ જ્યારે આવી રીતે ઝીણું સમારીને લઈએ છીએ તો એનો અલગ જ ફ્લેવર આવે છે. તમે ઈચ્છો તો પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આવી રીતે ઝીણું સમારીને લેશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જે લોકો ગુવાર નહીં ખાતા હોય એ લોકો પણ કિલો કિલો ગુવાર ખાઈ જશે એ ખાતરી સાથે કહું છું. તો અહીં વાતો વાતોમાં આપણું બધી વસ્તુ ઝીણી ઝીણી ચોપ થઈ ગઈ છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક બીજો મસાલો તૈયાર કરી લઈશું. આ રીતે તમે ક્યારે પણ મસાલો નહીં બનાવ્યો હોય તો જેના માટે એક બાઉલ લઈ લેવાનું છે અને આની અંદર આપણે ઘાટું દહીં લેવાનું છે. જો દહીંમાં તમારે પાણી હોય તો દહીંને તમારે મલમલના કે સુતરાઉ કપડામાં થોડીવાર ટીંગાડીને મૂકી દેવાનું, જેથી એનામાંનો પાણી છે એ દૂર થઈ જાય. તો આ રીતનું આપણે ઘાટું દહીં લેવાનું છે, જેથી મસાલો છે ને એ ઘાટો તૈયાર થશે અને એનો અલગ જ ફ્લેવર આવશે. જો પાણીદાર દહીં હશે તો શાકમાં ફોદા વળી જશે અને ખાતી વખતે પણ સારું નહીં લાગે. તો અહીં આપણે ઘાટા દહીંનો ઉપયોગ કરવાનો છે. દહીં ખાટું હશે તો પણ ચાલશે. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલું હળદર પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર. કશ્મીરી લાલ મરચું પાવડર તીખું નથી હોતું, પણ એનાથી કલર ખૂબ જ સરસ આવે છે. અને એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. સાથે આની અંદર આપણે હાફ ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. તો કસૂરી મેથીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. આ શાક એકવાર ટ્રાય કરી લેશો તો તમે ધાબાનું ગુવારનું શાક ખાવાનું ભૂલી જશો. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો કે આપણે ઘાટું દહીં લીધું છે ને એટલે આપણો ઘાટો મસાલો તૈયાર થયો છે. જો પાતળું લઈએ તો મસાલો પણ પાતળો તૈયાર થાય છે. તો આ રીતનો આપણે ઘાટો મસાલો જોઈશે અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આ સમયે આની અંદર આપણે મીઠું નહોતું નાખ્યું, તો આપણે દહીંના માપનું મીઠું નાખી દઈશું, જ્યાંથી જ્યારે આપણે આ મસાલાને સાતડીશું તો દહીં ફાટી નહીં જાય. તો અહીં આ મસાલો પણ તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. અહીં બે વિસલ મારી થઈ ગઈ હતી એટલે કુકરની હવા કાઢી લીધી છે અને આવી રીતે ડુંગળી અને ટમેટાને અલગ કરી લઈશું અને એની આપણે પ્યોરે બનાવી લેવાની છે. તો બંનેને આપણે અલગ અલગ પીસવાના છે, ભેગા નહીં પીસીએ. હવે અહીંયા પ્યોરે બનાવી લીધી છે, જેને સાઈડમાં મૂકી દઈશ. અહીં મેં એક નોનસ્ટિક પેન લઈ લીધું છે, જેની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ ગરમ કરી લીધું છે. એક ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો અહીં હિંગનું પ્રમાણ વધારે લેશું, કારણ કે ગુવાર છે એ વેડે નહીં. તો અહીં વઘારને સારી રીતે આપણે તતડાવી લીધું છે. અહીં વઘાર જેવું ચટકી જાય એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને આની અંદર આપણે લસણ, આદુ, મરચાં જે ઝીણા ઝીણા બારીક ચોપ કરીને રાખ્યા હતા એ નાખી દઈશું. જો તમે લસણ અને ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, બાકીની પ્રોસેસ તમારે સેમ જ રાખવાની. ટ્રસ્ટ મી ગાઈસ, આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે તમે આજથી પહેલાં આ રીતે શાક ક્યારેય નહીં બનાવ્યું હોય, તો એકવાર જરૂરથી બનાવજો. હવે અહીં થોડુંક બ્રાઉન રંગનું લસણ થાય ને ત્યાં સુધી આપણે એને સાતળીશું, જેથી એની કચાશ દૂર થઈ જાય. પણ બહુ પણ આપણે આકરું બ્રાઉન નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખજો. આ શાક બનાવતી વખતે આપણે ડુંગળી અને ટમેટાને બાફી અને ત્યારબાદ પ્યોરે બનાવી છે, એટલે આ શાકને ચડતા પણ બહુ વાર નથી લાગતી. અને સાથે જ્યારે આપણે ડુંગળી ટમેટાવાળી ગ્રેવીવાળું શાક બનાવતા હોઈએ તો જે કચાશ આવતી હોય છે એ પણ નથી આવતી. તો અહીં લસણ સહેજ બ્રાઉન રંગનું થઈ ગયું હતું એટલે એની અંદર આપણે ડુંગળીની પેસ્ટ નાખી દઈશું અને સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધા બાદ જ્યારે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને પકવીશું. અહીં ડુંગળીની કચાશ તો આપણે પહેલેથી જ દૂર કરી લીધી છે, પણ જ્યારે આપણે એને બાફી ત્યારે એ પાણીવાળી હોય છે, તો થોડુંક પાણી બળશે અને સાઈડમાંથી તેલ છૂટું પડશે ત્યાં સુધી આપણે એને પકવીશું. મેં આ નોનસ્ટિકનો ઉપયોગ કર્યો છે એટલે હું લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર પકવીશ, પણ જો તમારો નોનસ્ટિક ન વાપરતા હો તો તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવી. તો મેં પાંચ મિનિટ સુધી આ ડુંગળીને થવા દીધી હતી અને સાઈડમાંથી જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે હું આને સારી રીતે મિક્સ કરી લઈશ. તો અહીં બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. ડુંગળીમાંનો પાણીનો ભાગ બળી જાય એટલે હવે આની અંદર આપણે તૈયાર કરેલી ટમેટાની પ્યોરે નાખી દઈશું. ગેસની ફ્લેમ મેં હાઈ જ રાખી છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આની અંદર જે આપણો મસાલો તૈયાર કર્યો હતો એ નાખી દઈશું. આમ કરવાથી મસાલો પણ સારી રીતે આના અંદર ચડી જશે અને ગ્રેવીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો આ સમયે દહીંવાળો બધો જ મસાલો નાખી દઈશું અને ત્યારબાદ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ નવી જ રીત. તો આ રીતે જો ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. અહીં આપણે ઘાટું દહીં લીધું છે એટલે શાકમાં દહીં નાખ્યું છે એનો ફ્લેવર જ નહીં આવે અને દહીં બિલકુલ પણ ફોદા ફોદા નહીં વળે. હવે લીડ કવર કરીને આ મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકવીશું. તો અહીં લીડ કવર કરીને આપણે એને પાંચથી સાત મિનિટ સુધી થવા દીધું છે. એટલે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને મસાલો સરસ કૂક થઈ ગયો છે. તો આ મસાલો તૈયાર છે. હવે આ મસાલામાં આ સમયે મીઠું ચેક કરી લેવાનું. તો અત્યારે મને મીઠું ઓછું લાગી રહ્યું હતું એટલે મેં આ સમયે આની અંદર મીઠું નાખી દીધું છે. ગુવાર બાફતી વખતે આપણે મીઠાનો ઉપયોગ કર્યો છે એટલે સાવચેતીથી આપણે મીઠું નાખવાનું. તો અહીં અત્યારે આપણે ગ્રેવીના માપનું જ ખાલી મીઠું નાખ્યું છે.
ત્યારબાદ આની અંદર બાફેલો ગુવાર નાખી દેશો. તો પાણી બધું મેં નિતારી લીધું હતું અને આવી રીતે નાખવાનું છે. બે સીટી મારી છે એટલે એકદમ હળવા હાથેથી આપણે ગુવારને ઉલટ પુલટ કરીશું, નહીં તો ગીચો વળી જશે. તો અહીં બે સીટીમાં ગુવાર આપણો સરસ કૂક થઈ જાય છે. હવે આ સમયે તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી ઉમેરવું. તો જે ગુવાર બાફતી વખતે પાણી વધ્યું છે એ જ પાણીનો હું અત્યારે ઉપયોગ કરીશ. તો જે પ્રમાણે કન્સિસ્ટન્સી પસંદ હોય એ પ્રમાણે તમારે અહીંયા નાખવાની. તો જેટલું થીક કે ગ્રેવીવાળું શાક ખાવું હોય એ પ્રમાણે નાખવાનું. એક ભેગું પાણી નાખી દેશો તો શાકનો ટેસ્ટ છે ફરી જાય છે. અને ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરવાનો, ગરમ પાણી જ નાખવાનું. તો ગુવારવાળું જે પાણી હતું એ ગરમ જ હતું, તો શાકમાં જ્યારે પણ પાણી ઉમેરો ઉમેરો ઉપરથી તો ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. હવે ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલાની જગ્યાએ તમે કિચન કિંગ મસાલો પણ નાખી શકો છો, એનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. અત્યારે આ મને શાકની ગ્રેવી છે થોડીક થીક લાગી રહી છે, એટલે ફરી પાછું હું થોડુંક પાણી નાખીને આની જે કન્સિસ્ટન્સી છે એ સેટ કરી લઈશ. હવે આ મને શાકની કન્સિસ્ટન્સી પ્રોપર લાગી રહી છે એટલે લીડ કવર કરીને હું આને ચારથી પાંચ મિનિટ થવા દઈશ. તો અહીં ચારથી પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને શાકમાં બધા જ મસાલા ચડી ગયા છે. તો આ શાક તૈયાર છે સર્વ કરવા માટે. તો તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. તો આ શાક તૈયાર છે પીરસવા માટે. આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.